મેલી વિદ્યાથી બચવાના વાસ્તુશાસ્ત્રમાં કેટલાક ઉપાયો આપેલ છે જે આજે આપણે આ વિડીયોમાં જાણીએ. એ પહેલા દર્શક મિત્રો, તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી ના હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો તથા વિડીયોને લાઇક કરીને શેર કરજો તથા કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. મિત્રો, વિડીયોને અધવચ્ચે મૂકવાની ભૂલ ના કરતા અંત સુધી ખાસ કરીને જોજો. નંબર 1. વાસ્તુશાસ્ત્ર અનુસાર મેલી વિદ્યા કે કાળા જાદુની અસરને દૂર કરવા માટે 1 રૂપિયાનો સિક્કો લઈને કોઈ પણ મંદિરમાં જઈને એક મુઠ્ઠી ચોખામાં આ 1 રૂપિયાનો સિક્કો મૂકી તમારી જે સમસ્યા હોય તે જણાવો અને શાંતિથી મંદિરના એક ખૂણામાં મૂકી દો. આમ કરવાથી ઘરમાં જે નકારાત્મક શક્તિની અસર હશે તે ખતમ થઈ જશે. નંબર 2. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે શુક્રવારના દિવસે ઘરના મંદિરમાં પ્રભુની સામે એક ચોકી બનાવો અને તેના પર પાણીથી ભરેલો કળશ રાખો અને તેના પર કેસરથી એક સ્વસ્તિક બનાવી તેના પર 1 રૂપિયાનો સિક્કો રાખી દો. નંબર 3. દરરોજ સાંજે પૂજા કર્યા પછી ઘરના મુખ્ય દરવાજાના ખૂણા પર ચાર બાજુ દીવો પ્રગટાવો. પછી આ દીવામાં 1 રૂપિયાનો સિક્કો મૂકી દેવો. આમ કરવાથી ઘરમાંથી ગરીબી તો દૂર થશે જ, સાથે સાથે ઘરમાં જે નકારાત્મક શક્તિ હશે તે પણ દૂર થઈ જશે. નંબર 4. તમારા ખિસ્સામાં હંમેશા 1 રૂપિયાનો સિક્કો તથા એક મોરનું પીછું અવશ્ય રાખો. આમ કરવાથી તમારું ભાગ્ય મજબૂત થશે તથા જીવનમાં નવી નવી તકો મળશે તથા નકારાત્મક શક્તિનો અંત આવશે. નંબર 5. Hanuman chalisa નો પાઠ દરરોજ કરવો. શક્ય હોય તો દર મંગળવારે મંદિરમાં જવું. આમ કરવાથી તમે કોઈ પણની ખરાબ કે મેલી નજરથી બચી શકો છો. નંબર 6. મેલી વિદ્યા કે કાળા જાદુની અસરને દૂર કરવા માટે તમારા ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરો, કારણ કે શાસ્ત્રો અનુસાર ગૌમૂત્રને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ગાય માતામાં બધા દેવી દેવતાઓનો વાસ છે, એટલે ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ અવશ્ય કરવો જોઈએ. તેના લીધે તેમની કૃપા આપના ઉપર કાયમ રહે. તો મારા વહાલા ગુજરાતીઓ, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.